Janu King, Janu King, Janu King.
તૈયાર આયા કિલ્લામાં મને ખડા હે ખડા હે ખડા હે.
તો ગાઈસ, હવે અમે ખેડા કરમસિયા જઈએ છીએ સમય કરવા માટે ના સેટઅપ નંબર બે, બીજો સેટઅપ લઈને. અને નીલ, અમારા એક બીજા ભાઈ કદવાલ વાળા, આ બાજુ રવિ અને અમે બધા જઈએ છીએ હવે. તો ચલો, ગાડી રોડ પર જતી રહે પછી તમને મળીએ. અને આ બાજુ મોટો સેટઅપ છે અને આ બાજુ આપણો નાનો સેટઅપ. તો ગાઈસ, રિવેસ આવી ગઈ છે આઈસર, અને આજે અજય પણ આવે છે, બસ પણ આવે છે, અને તું બી આવું છું હો. તો ગાઈસ, ચલો હવે ખેડા કરમાસિયા જવા નીકળીએ. આઈસર રિવેસ વાગી ગઈ છે ફાઇનલી. એ પેલી બાજુ બસ આવી, ટ્રાફિક જામ. તો ગાઈસ, ચલો બેસી જાય પોતપોતાની જગ્યા પર. તો ગાઈસ, હું નીલ, આ બાજુ રવિ પણ છે ગાઈસ આપણી જોડે, અને આજે અમારી જોડે એક નવા ભાઈ છે અજય, અને આ બાજુ બસ અને બસ. તો ગાઈસ, ચલો નીકળીએ હવે રોડે રોડે ખેડા કરમાસિયા. નાના તો પથારીઓ કરી નાખીને લા. શું રવિ, કશું કહીશ? હું પ્લેયર મારું જોઉં છું, બોલ ને. હે, એ મારા લેપટોપ લા જોજે. તો ચલો મળીએ હવે આગળ જઈને. ફાઇનલી દોસ્તો, પેટ્રોલ પંપે આવી ગયા છે. દર વખતની જેમ પેટ્રોલ ભરાઈ લઈએ.
પેટ્રોલ ને ડીઝલ
અલા હલ અને ડીઝલ.
Diesel diesel.
અને ગાઈસ, અમે ને નીલ, રવિ ભાઈ મિક્સર દેખા કે એક જોજે. અમે એક, બે, ત્રણ, ચાર, પાંચ, હું છ, અને આગળ કેટલા જણ છે? સાત આઠ જણા છીએ ગાઈસ. તો ગાઈસ, હા, તો ગાઈસ, પેટ્રોલ ના ડીઝલ ભરાઈ ગયું છે. હવે વિજય આગળ, એક બીજો એક ભાઈ કરણ. હા, ડીઝલ ડીઝલ ના, એ લોકો નહીં. તો ગાઈસ, ચલો હવે નીકળે. લે જા દે. અમારા ડીઝલ નાખવાળા ભાઈ, કાલે તું આવી જઈશ યુટ્યુબ પર. અને અમારા માણસો બધા બેસી ગયા છે. અરે હે યુટ્યુબ ચેનલ હે, પેલા છેલ્લે ખૂણામાં લખેલી છે. તો ગાઈસ, ચલો બેસી ગયા છે બધા માણસો. ઓય, તું ઇરફાન આવી ગયો. લડ મન જવા દે ખસ ભાઈ.
નહીં બે ગયેલા ઓય પકડાય.
જવા દે. હા, સોરી ભાઈ, ભૂલ થઈ ગઈ.
મારે જગ્યા લઈ લીધી.
તો ગાઈસ, ચલો હવે આપણે ખેડા કરમસિયા ગામમાં જઈને મળીએ તમને. ગાઈસ, અમારા માણસો સકો ને અનિલ આગળ જાય છે અને આગળ ડીજે વાગે છે. ગાઈસ, તમને બતાવું. અને આ બાજુ માટલા ઠંડા પાણીના.
ગરમ પાણી ના બી.
તો અમે હાલોલ બસ સ્ટેન્ડ ચોકડી, ના, પેટ્રોલ પંપ ચોકડી ઉભા રહ્યા છીએ. નાસ્તો નાસ્તો કરવા નહીં ગાઈસ, ખાલી જ ઉભા રહ્યા હતા. તો શાના માટે ઉભા રહ્યા મને બી નથી ખબર.
આગળ ફોટા પાડો પેલા
કોણે જનતના હાથ કરેલા?
જ્યાં ભૂતળા અમે ગયેલા હોગા
પેલો બોલતોય નહીં અમારા માણસો. હો પૃથ્વી
જબલી આય એને લેવા ઉભા રહે.
ખેડા કરમસિયા. તો ગાઈસ, સેલ મારી દીધો તો ફાઇનલી હવે નીકળીએ.
હવે બે ગયો.
હા, બે જાઓ. હા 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 રવિભાઈ, બે જાઓ.
રાજા રણછોડ આ એક બ્લેક.
તો ગાઈસ, અમે ઉભા છીએ. જુઓ ગાઈસ, અમારા હાલોલનું તમને વાતાવરણ બતાવી દઉં સાંજના છ ને બાવીસ નું.
ટ્રાફિક બહુ થાય છે એટલે આગળ આવો નહીં.
ઓહ, પકડ ડોબા.
અરે એક કોકરી આલ દે.
કમ
એમાં હોઈ જાવ બહાર.
નહીં હોવાનો.
ઓએ ઓએ રવિ, सो गाइस देख सकते हो।
હા, તો ગાઈસ, અહીંયા અમે મંચુરિયન ખાવા માટે ઉભા રહ્યા છે. બધા માણસો ભૂખ્યા. નવ જણ, નવ જણ. તો ગાઈસ, ચલો મંચુરિયન ખાઈ લઈએ. તો ગાઈસ, ફાઇનલી મંચુરિયન બનીને આવી ગયું છે. હવે બધા ખાવા બેસી ગયા છે માણસો. તો ચલો ખાઈ લઈએ, પછી મળીએ તમને. તો ફાઇનલી અમે મંચુરિયન ખાઈ લીધું છે, હવે ધરાઈ ગયા છે અમે. હવે જઈએ લોકેશન પર. મેં રવિ બોલશે, બોલ.
હા, તો આ રસ્તો ગાઈસ એવો છે ને કે અહીંયા અમારી મોટી ગાડી ચડવી બહુ મુશ્કેલી છે, કેમ કે ઝાડવા વધારે છે.
હમ
મોની તો ટાઈમ નીકળી જાય સમજો, પણ મોટી ના નીકળે. બાર આ બોરના કોટા બી ટેટુ પડાવવું હોય તો કોઈને આવી જતો લા બાજુ છે એ પેલો ભારત ઉપર આવેલા.
તો ગાઈસ, ચલો હવે આપણે લોકેશન જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ. અત્યારે બધા નાસ્તો બાસ્તો કરીને બધા આડા પડી ગયા છે.
અને અહીંયા હુમલો અમારા પર એટલો થાય છે ને કે વાત જ નથી પૂછો.
જુઓ, હા,
અહીં હુમલો થાય, એ બાજુ.
બહુ હુમલો થાય છે ગાઈસ. અહીં ઝાડવાનો બહુ હુમલો થાય છે એવું કે છે રવિ.
હા, ઝાડવાળા. અને અમારા અજય બાજુના પાણામાં જઈને બેસી ગયા છે
ખૂનમ ભરાઈ ગયો છે.
અને અમારા નીલ અમારો લવો ખેંચી લીધી છે.
હા,
અને આ બાજુ મારો આવે
એ બેસી રહ્યો છે શાંતિથી. કે
અને આ જો બહાર કેવું કેંગડા આવે છે આ બાજુ આ ને તો ગયો.
કોની ગાડી લઈને આવ્યો તું પાછો? તો ફાઇનલી ગાઈસ, પાંચ પેટી સારપી, ચાર બેટન લાઇટો લાગી ગઈ છે. હવે સાયલેન્ટ ચાલુ કરીને લાઇટિંગ ટેસ્ટિંગ કરી લઈએ. હવે છ પેટી મારી એવું એમ. અને આ કરણ શું કહેતા, દસ રૂપિયાના જોવે શું કે મોબાઈલ પાછળ.
મારો ઉદાહરણ, એક વાર મારો ઉદાહરણ.
આ જો. હમ વિડીયો લાઈવ નહીં લા, બ્લોગ.
Janu king, Janu king, Janu king, Janu king,
બસ આમ બધા આવી ગયા.
K I N G king Janu.
કેવી ચિંતા આપણે પેટર્ન કેવી લાગે?
એક નંબર બેટન તો
પેટર્ન નું ઓપરેટર
સ્પેશિયાલિસ્ટ કે કર્યું કોને કઈ.
લાઈટ હતા ને વચ્ચે લીલી.
તો ફાઇનલી ગાઈસ, સેટઅપ ઓકે થઈ ગયો છે અને આ બાજુ આપણે પ્લેયર બી કનેક્ટ કરી દીધું છે અને બધા માણસો તૈયાર થઈ ગયા છે. હવે ઓર્ડર કરી લઈએ. ફર્સ્ટ ક્લાસ સ્કૂલ છે આ સ્કૂલ. હું જવું હારું હું છે સર ને. અને આ બાજુ રવિ, એને આવડતું નહીં ગાઈસ હજુ લાઇટિંગ ચલાવતા બરાબર, હજુ શીખે છે ગાઈસ.
કાપી કાઢી પાછો કરે.
શું ચડશે, કાયદેસર ચડશે. અને આ બાજુ કરણ આવ્યો.
હા, મેં આવી ગયો છું ભાઈ કોમ્પિટિશન કરવા માટે, બરાબર.
હા,
પગીને થોડું ઓછું ડીજે વગાડતા આવડે છે, મને ફૂલ આવડે છે એવું. પણ આ ઇયરફોન તો હાલ વાપરવા ખરો, કેવું વાયરો વગાડતો ખરો.
વાગ્યું કે નહીં?
આ તો ટીમલી વાગે, ઇંગ્લિશ વગાડ ને પૈસા નહીં આલવાના.
તો ટીમલી જ વાગે ને. કરતો.
તારા ના બોલે, બરાબર. પૈસા જપ કરો.
મને વાપરા દે, અરે વાપરવા દે, વાપરવા દે.
શું ના રાખ યાર હવે.
કેવું વાગે છે?
તો ગાઈસ, ચલો હવે થોડીમાં બ્લોગ કન્ટિન્યુ કરીએ.
ઓય ચાલો ચાલ.
હમણાં લાવવાનું પર
શું લાગે છે? રાઈજી રાઈજી એવું કંઈક લખેલું.
હવે યાર કે સારું નજીક આવ.
અલા નહીં ખેંચાલા, બહુ ખેંચાશે.
બંધ થઈ ગયું. ક્રેચે બંધ.
હાલના ભાઈ પેલા ખબર.
હા, ચાલો.
હા, કરી દઈએ. લે ચાલુ કરવા કે લાઈ.
તો ગાઈસ, પ્રોગ્રામ પતાવીને અમે આવી ગયા છીએ. હવે અમે જશું. તો ગાઈસ, ચલો બંધ કરી દઉં. તો ગાઈસ, પ્રોગ્રામ પતાવીને ખેડા કરમસિયા ગામમાં સમય કરીને અમે હવે સર્વોત્તમ હોટલે આવ્યા છીએ અને આ બાજુ આપણે sound પાર્કિંગ કરી દીધું છે. તો ચલો, હવે ભૂખ લાગી છે અને અત્યાર વાગ્યા છે ગાઈસ ત્રણ ને સત્તાવન એટલે કે ચાર, સવારના ચાર વાગી ગયા છે ગાઈસ. આજે તો છે ને જાગરણ જ થઈ ગઈ છે. અને આપણા માણસો જુઓ, બધાના ડાચા. હવે સકો હું લે છે. તો ગાઈસ ચલો નાસ્તો બાસ્તો કરી લઈએ હવે.
નાસ્તો વાસ્તો ચા બાકી
હા, અમાર રવિ કુછ બોલેગા?
તૈયાર આયા.
<laughs> कैसा आ रहा है?
ચિલ્લા મત.
ચિલ્લા મત.
મને ખડા હે ખડા હે ખડા હે. આઈજીની પાછી હોરે મારો અમે ખાલી ડેમો માર્યો ને અમારે ઈયો ગભરાઈ ગયો.
હવે તો એની
આપણે ડેમો માર્યો ને.
કોઈ કઈક બિસ્કિટ લઈ લો પોતપોતાના.
પોતપોતાના લે લો બિસ્કીટ.
બિસ્કીટ લે, બિસ્કીટ લે છોકરા.
ઓય સકા, આપણી કોફી હા કે? ઓકે,
કોલ્ડ કોફી બનાવડાવી.
ના લા. તો ગાઈસ બધા છોકરાઓ પોતપોતાની ચાલે છે અને આપણી કોફી ભર દેજો.
બિસ્કીટ લીધું
લીધું લીધું.
તારો લેતા બિસ્કીટ.
કેવું મજા ને?
ઊંઘ આવે છે ને.
હોઈ જા. ચલો ચાલ
ચા કઈ આલું? ચા કોક લેવા રહી ગયું શું?
ચાલ હવે હું તો લઈ ગયો. હું લઈ લીધા બિસ્કીટ.
તો ચા કોની ચા? તો મારી કોફી આવી ગઈ.
ક્યાં
તો ગાઈસ ચલો કોફી આવી ગઈ છે, હવે પી લઈએ.
ક્યાં થઈ ગઈ બધા?
તો એક વધારાની આવી ગઈ શું? કરણની લઈ લે, કરણની. તો ગાઈસ ચલો કોફી પી લઈએ. આ બાજુ બધા માણસો, સકો, વિજય, અજય, બજ આ રહ્યું આપણું sound પાછળ.
સો આલી સો.
આઠ. તો ગાઈસ ચલો હવે નાસ્તો બાસ્તો કરી લીધો છે. હવે અમે નીકળી હવે ઘરે જવા માટે. બધા માણસો બેસી ગયા છે. અમારું છ ડિયોલ અને ખાલી ચાર જ ટોપ લઈને હવે અમે ઘરે જશું. હે
આગળ બેઠો
તો વાંધો નહીં, હું પાછળ બેહું ને.
પાછળ ઠંડી લાગે તો કહેજે, ગોદડું મોકલાવું.
તમે છ લગાવીએ તો તારા અમે શું ભૂક્કા બોલાવી દેતા શું?
તું વિચાર કર, મારો તારો
નજીક આવીને, નજીક આવીને બોલ. ચલો હવે આપણે જઈએ ઘરે. તો ગાઈસ અમે ઘરે આવી ગયા છીએ. આ બાજુ ગાડી આઈસર આપણે મૂકી દીધી છે અને આ બાજુ મોટી ગાડી, આ બાજુ મોટી ગાડી છે અને આ બાજુ નાની ગાડી. આની ચાર ટોપ ને આની ચાર ટોપ થાય, આ બે ભેગી કરે તારે આઠ ટોપ થાય. અને હવે બધા માણસો જશે પોતપોતાના ઘરે.
એમ નહીં કેતો, પેલા મને મિલી આવો તમે બે જણા થાય, પછી ડાયરેક્ટ તમે એમ નહીં જશો એમ.
મારે કાલે જવાનું હતું પાછું, એટલે પછી
પણ માર ભોય એમ કહું, તમે કોણ મેલવા જવાનું હતું બરાબર, પાછો તું બોલાવું ને આવવાનો તો એને બિહાર તો જ જા અને મિલીને ઓને આવતા રહો તમે, પછી એમ ના જઈશું એમ.
ચાલો બે બધા બે બે હા નહીં
એક જ ધક્કામાં.
હા, એક જ ધક્કા.
હમ
બે હા ચાલ બે હે તું બે, તારું સપનું પૂરું થાય.
પછી તું બહાર જોવું પાછો આવું.
એને કઈ લઈ જાય
અરે બધાને બેહાડીને રાઉન્ડ મારે બધા.
રાવલા, કઈ જાય તું?
જો હવે એટલે જવું ગાડી પેટ્રોલ પથ્થર પડે એટલે ધક્કો મારે.
બરાબર. પેલા ને હાલવા જઈએ બાકી હાલવા જઈએ.
ઓ
ચાલ ગાઈસ, મજા આવી ગઈ, એક નંબર, એક નંબર.
તો ગુડ નાઇટ, મજા આવી ગઈ ને? ઓકે <laughs> તો ગાઈસ ચલો હવે બ્લોગ ને એન્ડ કરી દઈએ.
કાલે બી એવું નતું. આ ડીજે કરતા તો આપણું ડીજે સારું વાગે છે,
ડીજે સારું વાગે ને તો પછી યાર
તમારા કરતા સારું વાગે છે.
સારું વાગે, સારું, એક નંબર. તો ગાઈસ ચલો હવે બ્લોગ ને એન્ડ કરી દઈએ. હવે મળીએ નવા બ્લોગમાં. જય માતાજી.